झुकेगा नहीं साला।
ભાઈ જેઠાલાલ, તમારો ભાઈ તો એવો એવો ગીતો ગાય છે કે મોટા મોટા કલાકારો નેતા પાડી દે.
હા બોલો ભાઈ, તું એ જબર ગોય છે, તું એ સારું ગોય, તું એ ગાતો હોય તો
પણ આપણે શું કલાકાર છીએ?
તો જરીક જરીક ટ્રાય મારો ને તો સારું લાગે. તું એ કલાકાર બની એવો જ છે. અમને બે ત્રણ ગીતો સંભળાવો તો આપણને ખબર પડે.
સંભળાઈ દઉં?
સંભળાવો.
હે
એટલે અમરે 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 સંભળાવ કે આ લંગડા તો લંગડા તો શેમ આવે છે? મને લાગે એમનો એનો પગ ભાગી ગયો લાગે છે.
જેઠાલાલ, મને એવું લાગે છે કે અરે રિક્ષા લઈને પલટી ખાઈ ગયો લાગે છે.
હા વાત સાચી, પણ રિક્ષાને ત્રણ ટાયર આવી યાર. રિક્ષા એનું પલટી છે જ ના ખાતો છે. બાઇક બાઇક હોય તો પગ ભાગે, પણ રિક્ષામાં સીધા ભાગતો છે પગ.
હડો તે જઈને પૂછીએ એવું કર્યું છે જોઈએ.
ના ના જવું નહીં, એને હોય આબા દેવ. એ આવશે ને આપણે તો હોય આવે એટલે એને પૂછી લઈએ.
હા તો અબ્બા દે પૂછી લઈએ. હડો.
આબા દે.
પુષ્પા પુષ્પારાજ ઝુકેગા નહીં મેં.
એટલે અમરે આ પગ ગહેડા છે એમ કરતો હોય છે યાર.
મને એવું લાગે છે જેઠાલાલ કે આના પગ સોણ વળગ્યું છે કો તો આની ઘૂંટી ફરી જઈ છે.
હા ના, ઓની ગુંટીએ નહીં ફરી કે પગ સોળે નહીં વળગ્યું. આ મને કેવું લાગે છે ખબર?
હા
આ બધા નહીં કહેતા કે પુષ્પા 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 કોઈ પિક્ચર આવ્યું છે, આ પિક્ચર જોઈને આયા લાગે છે, એમાં ગહેડા કરે છે.
પુષ્પા, હા નવું આવ્યું છે એટલે હું પુષ્પા જોવાથી પુષ્પા થઈ ગયા
આ એવું લાગે છે મને.
એવું લાગે છે. તો લે હું એક ગીત ગાઈ દઉં. તો લે આ એ નશ્યું બેવફા પરદેશી બેવફા પરદેશી. હું વિક્રમ ઠાકોર થઈ ગયો?
ના, કોઈ વિક્રમ ઠાકોર કોઈ ના બની જાય.
તો પગ ગેળવાથી કોઈ પુષ્પા ના બની જાય જેઠાલાલ. હા ખો હું એને હમણાં ઝુકાવું.
ચી રીતે ઝુકાડશો?
હડો મારા અંગાથી હાલ હોની નખાવું, હાલ ઝુકાવું.
લ્યો તા
હડો જોઈએ.
નહીં સાલા, ઝુકેગા નહીં સાલા.
તમે કહેતા હતા ને જેઠાભાઈ, હા કે ના ઝુકે, આ રહી આ હોની નખું જોવો, હમણાં હાલ આવીને એકણો ઓકો પડશે અને ઝુકશે.
હા બોલો. તો તો પછી આપણા સાઈડમાં જતું રહેવું પડશે.
હા, સાઈડમાં થઈને જોઈએ આપણે.
લ્યો હેડો,
આવો.
આટલો પર આટલા આટલા. હા, હવે આવે છે લાગે.
કલટી
એ કલ્ટી નહીં કહેવાનું. પુષ્પરાજ પુષ્પા બાવ ઝુકેગા નહીં સાલા.
તો પૈસા કના પડે?
છે છે લે.
જોયું જેઠાભાઈ, ના પાતા ને તમે ચેવા ઝુકાયા ને ચેવા ગુડીએ થયા છે ને ચેવા ઓકા પડ્યા છે.
આ ગોધીજીને જોઈને તો એ પુષ્પા નહીં, પુષ્પાના બાપાને ઝૂકવું પડે.
જોઉં છું તમારા બાપનું જઈને વાત કરું છું કે પૈસા ભાળીને જેવો ઝુકે છે હો.
ફરી ગયેલું ઝુંઝું જાનકી બાકી ઝૂકું ઝૂકું.
ઝુક.
આ રોજ ઉઠીને સવારે વહેલા ઉઠ્યા નહીં, કા ખેતરમાં હેડ્યા નહીં, આખો દાડો શીખર રૂ રૂ મારા બાપો શીખર તો જો આ હવાર પરીને રૂ વેણો, હવાર પરીને રૂ વેણો.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. એ ડેકલા, કેટલું રૂ વેણી લે? કેટલું રૂ વેણી?
ચોકન ફરવા ગયો તો
પિક્ચર જોઈ આવ્યો.
શિવ
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
ઓ તારી જો કા પુષ્પા થઈ ગયા. પેલા કાકા કીધું રૂ વેણવા હેડો, સોના મનો ફર્યા વગર પિક્ચર જોયા વગર અને જેડો
મેરું વેણેગા નહીં સાલા.
હાડતાન જો કાકો વાટો જોઈ રહ્યો ઘેર આચી.
મારો બેટો આ બધો લાકડો બાકડો કોને ભેગો કર્યો છે? બધો લાકડો બધો આ આ આ ઘર લાકડો ભરવા બનાવ્યું છે. સીધા કોઈ વેણી વેણી હોય નાખ્યો છે બધો. લેડો, શિયાળામાં તાપા તો થશે.
અમરે આજ તો એના ઘેર જઈને એની ડોહાન વાત કરવી છે અને માર ખવડાવી છે આજ તો.
ના ના, આજ તો એનું પુષ્પાનું ભૂત કઢાઈ જ નશે જેઠાલાલ.
અને ઘેર જઈને એવી માર ખવડાવી ને એનું સોબળું તોડી નાખું, કદી પુષ્પાનું નામ ના લે.
ના ના, બરોબર તો આજ તો હડો એના બાપા પાસે જ જઈએ સીધા.
ઓ જેઠાલાલ આવો.
હા યાર,
અને અમરો પછી આ ચોથી ભૂલા પડ્યા એવું?
આ તો અંગાત લેતા આવ્યો અને થોડું કોમ હતું ને તમારું એટલે આયા.
ના ના હોય, ઘણા દાડા આયા તમે તો.
આ ભૂલા પડવાનું કારણ છે એક.
એવું છે?
કયો જેઠાભાઈ, કોક વાત હતી આપણે બે ઓછી થઈ હતી.
ઓવ, એ તમારે પેલું કલ્ટીનું શું ગયું?
એ જોઈ છે, આમ તો ફરવા જોઈ છે.
ફરવા નહીં ગયું, આ પિક્ચર જોવા કોક જતું રહ્યું હતું પેલું પુષ્પાનું, તે શીખર ગોળું થઈ ગયું સાખું, તે આમ પગે દોઢા નાખે છે અને આમ ગહેડા કરતો હેડતો હોય.
તાન ચમ
મારા મને ખિયાકને માર્યો છે, પણ આ તો પગ ગહેડા કરતો હતો તો મેં પૂછ્યું, આયા કી ઝુકેગા નહીં શાળા.
ના હોય. હા,
આ હું આ શોથી નવું લાવ્યો પાછો, ઝુકેગા નહીં સુકેગા નહીં.
આબા દે તારા, આબા દે એવાની વાત છે.
હું તો કઉ છું ગોડાયો કરે છે, ભુવા બુવા લાવો રાતી ઘેર કોક ધોવરાવો, બહુ ગોડાયો કરે છે.
હમ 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 એવું છે એમ?
ઓવ
એને બોલાવો અને કોક કરો એને.
ના ના, આજ તો આબા દે યોની વાત છે.
અને અમારો અમારું છોકરું બગાડશો તમે.
આજ યોનું આ પુષ્પા કાઢી નાખું.
આખો દાડો રૂ મારે જ એમ એમ કરવાનું. પેલા પિક્ચર જોવા મેકલો,
અને આવું વેણ આ માતાજીના દીવાય ના ભરાય ઓનાથી આ તું વેણી લાય
પણ દીવા તે હું કરું? પેલા બોલા રૂ એના કલ્ટીરાન એ પિક્ચર જોવા કે જતો તો.
કુના તો જીવ થઈ રહ્યું. આ જેઠુલાલ ને આવીને કીધું છે મને આબાદી આ યુવાની વાત છે.
હું નતો કહેતો આ તમારું છોકરું બગડશે.
ના ના આબાદી આ લ્યો આ છોકરો અમારો આ સુધી આ માતાજીના દીવા ભરાય એટલું રૂવે લઈને આવ્યો છે. અરે
અમે તમારા કોણ ભરવા નહીં આયા ભરતજી, અમે સાચું કીધું છે તમને.
ના ના વાત સાચી છે, ના વાત સાચી. આબાદી આજે આબાદી લાઈટ પાણી પાણી ભલાય
બોલાવો તો જોઈએ રહ્યો.
એ તો લાકડો બાકડો ઉપાય પણ ફરંગ કેમ ચંદનનો લાકડો ભેગો કરું તો આના હોય કઈ ચોક્કસ ચંદનનો લાકડો પડતો હશે.
એવું છે. આબાદી ના ના આબાદી.
આ આયો ને તમારો પુત્ર તો.
એટલે આ જોત ખરા પૂછવા પડ્યા.
પુષ્પરાજ, ઓહો હો હો,
આ લાકડો બધો મારા ગોડાઉનમાં મને ભેગો કર્યો તો તું.
હા હા જોવો કે
ઓહો, આ આ જો તે લાકડો જ વેણતો હોય.
હા
હે
આ ચશ્મા મારા લઈ ગયા છે. આ મને ઓછું દેખાય છે. આ ચશ્મા આ તો તારા તો ઠાઠ કરવાનો આવે છે આ બધો.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા,
હા
લ્યો,
મારા બેટા તને ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા.
મારો મારો તો મારો મેલો મેલો બે બીજી મેલો મેલો બે બીજી મેલો.
હે હે ખબર નહીં પડતી, ઝુકેગા નહીં સાલા.
ના ના, મારી મારીને આનું સોબલું તોડી નાખવાનું.
હા હું સોબલું હું તો કહું છું.
હું તો કહું આનું પાડો,
ના ના
હા આ
આનો પાડો.
આ પુષ્પા બનવા નીકળ્યા છે, આ પુષ્પા બનવા
ઓછા નહીં.
ઝુકેગા
હા
નીકળ્યા છે.
નહીં, ઝુકેગા નહીં.
પુષ્પા બન્યા છે.
આ ઝુકેગા નહીં સાલા. આ ના
આવ નહીં, આવ નહીં જો,
પણ આ આ આ આ દોયડો ને બોયડો આવું ટૂંપો ખાવા વધે છે. આ ટૂંપો ખાવા વધે ખબર નહીં પડતી.
આવ આવ નહીં જોઉં, નહીં જોઉં,
હા આ ખેલ કરવા પહેલે આ પિક્ચર જોવા આવી ગયા.
પછી પડો બાપના પછી પડો.
નહીં જોઉં કાકા,
પુષ્પા પિક્ચર જોવું છે.
નહીં જોઉં, નહીં જોઉં.
આવું નામ લેશો.
આવું ને આવું તો પુષ્પા તો પુષ્પા, કોઈ બીજું પિક્ચર જોવાય ના જાઉં.